તો હેલો મિત્રો, આજે હું તમને બતાવવાનો છું મીઠા પાણીના માછલા. આને કહેવાય પાટીયો મીઠા પાણીનું. દેખો, આ છે ગીસો. અને જો નાંગા વાળો, નાંગા. આ છે નાંગા એના. આને કહેવાય ગીસો ને આને કહેવાય કાંગસો. આને કહેવાય કાંગસો. પછી આને કહેવાય રવ, આને કહેવાય રવ. દોસ્તો, આ છે અમારી હોડી.